રેગડા કેવા થઈ જોજો, આખા ગામમાં કોઈ ના હોય. પેલું સાઈડ રેગડા વાય, એના સાઈડ નકરા રવૈયા કર્યા. એલિફેટ તો સારું છે શેતીમાં તો, પણ બધા મોઢા ઉપર ના જ પાડી દેવાની, કોઈ નાલવાના જ નહીં. રેગડા બેગડા કશું ખોલી પાડી દે. હાડો ગમુજીન તો રવૈયા હાલ છે સંભાળીએ કરવા.
બરો છે એટલે ભાવ હારો આપણે તો. હવે ખાલી વરસાદ ના પડે ને એટલું છે. રેગડા ખાવા હે ભાઈ ભાઈ એનું સંભાળ્યું ટેસ્ટ આવી ગયો મોટા. ગમુજી તો જવું પડશે. ચાર પાંચ માજી લેવાનું, થોડો ખાઈ લેવાનું, બનાવીને ખાઉં મુઈએ તાણ. હા સિયા ખૂબ મારે રાખી. ગમુજી, ઓ ગમુજી, હે શું કહો ગમુજી?
આવતા નહીં હો, રેગડા લેવા આવતા હોય તો આવતા નહીં. રેગડા લેવા આવતા હોય તો આવતા.
ખૂબ મારો રહેશે. ના ના, મારો મારો હું તમારું લઉં છું. હા ગમુજી, રેકડો આલો કે ચાર પાંચ એની
હા, ક્યાં જતા રહો,
આવ શું કહો ભૂડું તમે?
ક્યાં જતા રહો? સરપંચ તમારા ઘરના આમાં હેડો, રોટલા કરું માં કે હેડો.
લડ લડ
ચાલ આવજો. રેગડા શરમ નહીં,
શું કહો?
રેગડા શરમ નહીં.
શરમ નહીં એમ?
હા,
ના ના, સરપંચ ને ના ભૂલી જવાય યાર.
ભૂલી જ જાય બધા.
ગમુજી, તમારે દવાખાના ખબર મદદ કરી હતી ખબર એમ મેં પચીસ હજાર રૂપિયા
હા, હાલ દઉં પછી તો હાલે હે, ખબર હે?
હાલ દો.
પૈસા ના હાલ દઉં રેગડા કહેતા હોય.
દાદા પૈસા ના હાલો. ગમુજી, દસ ના હાલો કી
હા, દસ નું જોવે હેમ.
દસ નું જ દેતા.
લાવ પેલા દસ રૂપિયા.
બહુ પૈસા પણ મુરે વધારે ખાતો નહીં. કિલો જેવા હોય તો ઘણા થઈ ગયા આપણે.
દસ નું આવું જ હાલો.
આવું આટલામાં શું ખાવાનું?
દસ ના તને ચેવા આવે? ઉભા રહો, એક એક્સ્ટ્રા આલુ પડી છે.
હા તો થોડું બીજું વારો કામ કરવા આવે યાર, આવું ના ચાલે.
તો દસ ના તને એવા આવી.
તું એવા આવે પણ દસ રૂપિયા આલ્યા હે મેં કોઈ તમારે
લાવ પચાસ ના આલુ હેડો.
કેટલા આલજો?
પચાસ પાંચ.
બસ પહોંચે યાર. તમે યાર ભૂડું યાર, અમે તાજું ખાવા માંગે આવે શાક કરે એવા આટલો આલો ખાલી સંભાળ્યું ભરતું બનાવશે.
હાલ લાવ, હાલ લાવ. થોડો મોડો, થોડો મોડો લાવ.
હે
કાવે એડવર્ટી કર્યા વગરના થોડો મોડો આમ.
આલુ યાર.
બધા લેજો.
તને બીજા
તમે એકલા છો, તમારે શું કરવા છે કહો?
એકલા છો યાર.
ખુશી નહીં ભાઈ,
કઈ રવૈયા જ બહુ થઈ ગયો તમારે.
પતાઈ નહીં ભાઈ યાર. તો યાર દસ નું એક લેખે ગણો તો પચાસ ને પોસ્ટ તો આવવા પડે ભાઈ.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
અને તો નેન નેન હશે.
અમાર ખેતીમાં એક કાલબી ઓફર ચાલે, લો એક રવૈયા ફ્રી.
હું ફ્રી પેલા પેલા પોસ્ટ તો આલો પેલા નહીં લીધી. આમ હારા આલો તાજે જ
ઉભા રહો, ગોતવા દો હો.
ગમે તે થોડોક નાખી દો હવે બસ બસ બસ.
બસ ખુશ કિલો જેવા થઈ ગયા ને?
ખુશ ખુશ. એકલા જેવો થઈ ગયો.
લો લેતા જજો પડી કોઈ.
Thank you.
Good morning.
તમે તો હવે અમે તમે દેશી લે.
આમ ખુદ
સાચી યાર, બધાને તો કોમ કેટલું કરાવી નાખ્યું.
શી ખબર
ત્રણસો રૂપિયા મજૂરી ભૂકા કાઢી નાખી.
સરપંચ ઓમ હું લઈને હેડ્યા?
અરે આગળ લીધા જો.
હા, તો એ આટલા બધા રેગડો
ચોય લઈને હેડ્યા હોય?
આટલે ગમન ચોથી લઈને આયા છો.
મફત લાયા છો?
ના રે ના, તો સાઠ રૂપિયા રૂપિયા બુડું.
તો
અરે અરે
આમ પેલા તમલા ને મંગલા ને બધા મફત આલે.
કશું મફત ના આલે, થોડા હાલતા હશે.
પૂછો નહીં આલે.
સાચી વાત હાલે.
તો પછી એ ભાઈબંધ ખાસ ભેરું નહીં યાર, બધા ભેગા
ઓય
ભેગા દારૂ પીવે
પીવે ને તમે એ પીવો તો શું?
હું તો કોક કોક ખેંચી નાખ.
અમે તો પીવે
અને આ નારી ક્ષેત્ર કોનું?
ઈયન હોય છે તો
એનું ગવાર
તો તને
ઈયનું જ છે ને કપા
સારો પણ પાકો ગવાર થઈ ગયો આજે બધું. જોજો
એણી જાવ એણી જ ગવારે તારો કંટો થઈ ગયો.
દવા નહીં, આ તો કુબી હે.
યાર, આ ભૂપેન તો કોઈ ખબર નહીં પડતી. બહુ ગંદો થઈ ગયો, આવું ના ચાલે.
આ પેલું શું કહેવાય આપણે શેગુની આવતી રહી છે.
તો અમારે આગળ હાલ જ વ્યાણી નાખો તી આ જો. પણ ને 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 હવે આમાં શું સંભાળે કહું?
આખે જઈને વેણો એ બરો
એટલે આ
બરો.
એટલે પોપાઈ આપણે વયાડો ઈ ભલે જાતા સરપંચ.
ભૂપાઈ હવે વ્યાટો
કયો છે?
તારો બા
ગમુજી
શું છે?
થોડો સંભાળીએ તારો
સંભાળે કરવા થોડો રેગડો આલજો.
લાવો પૈસા.
પૈસા જ નહીં.
લો નવ રૂપિયા પાછા આલો.
ખુદ મારે આવો તો હેડો હાલ દો.
હારું હેડો.
અઢી અઢી હાલ દો બેન.
અઢીસો
મજૂરી
ઓવે મજૂરી આલુ રવૈયા આલુ.
અને રવૈયા આખા જ હેડો કોકી કેટલી ઘડા?
તો આ કેમ ના સોતા
આ આખા શેતાની મારવાની કોણ
રમશે ના ચાલે.
ના ભાઈ, આ તો કેટલું બધું મોટું છે તારે.
આપણે પણ આ નવ રૂપિયા લઈ
તને આકડો તા
પણ એમ કરો, માર મજૂરી નહીં જોતી, એકલા રવૈયા આલજો, બરોબર ને?
લો.
પચાસ પચાસ ગરમ જેવા આલુ છડો.
ના એ ના પોહાય.
એટલે ના હોય કિલો તો આલવો પડે. કોઈ નહીં, પણ કઢી કરે એટલે જ આલો.
ના ભાઈ, ધંધામાં સારા નહીં.
કેવો વર્જો હે.
ડોશીજી પિયર ખાલી એક જ આલો ને, એક રેગડું સંભાળી કરીને ખાય. ના ના ના
આખો રે મેલ રે રવૈયા રવૈયા મેલ.
ઉપર હેડો, આ તો નહીં હાલે. ઓથી વહેતા વહેતા હેડા જઈએ.
નીકળો.
મેડે ને આગળ નહીં, આપણે જો આમ તા ગયા ખીચું જ ભાઈ ના ગયા.
આગળ હેડો, આગળ જઈને કોક કરીએ.
હા
પેલા ખોદ મારવા પડે હોય તો વેણી લઈએ.
હાવ
આ કેવા વળગે છે ખરી.
હા, ઓકે ઓકે, મેં નહીં આવે એમને વાથે જઈને બે.
તો
હા, અને વાતે ડોસી આને ખુશ થઈ જાય. હલો, બેઠા બેઠા મેણો શક ના પડો જો, આમ ગમે તેમ દેખાવ ના.
હા, એટલે બધા ખાતર વેણી લાવવા. હા હા.
હવે આ તો કમ્પ્લીટ થઈ ગયું. હવે પેલો ખૂણો ખાલી ખોદ માર દઉં. એ પેલા રેગડા કેમ હલે રે મારા બેટા? આ તો પેલા બે જણા હે, રામસુમ ભૂપો બે. ધૂળ કાઢ નાખું એની આ તો. હટજો, એના બાન જોર આવી છે ને. ઉભા રહો, ઉભા રહો.